GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ, આજના મુખ્ય સમાચાર સાથે.
ફિઝિક્સવાલાહ વિદ્યાપીઠની વિજય યાત્રા 2025 જેઈઈ એડવાન્સ્ડના સિદ્ધહસ્તોની ઉજવણી કરે છે. એર 3 સહિત ટોપ 100માં ચાર વિદ્યાર્થી. શૈક્ષણિક કંપની ફિઝિક્સવાલાહ દ્વારા ટોપ 100માં તેના ચાર વિદ્યાર્થીના સ્થાન સાથે જેઈઈ એડવાન્સ્ડ 2025ના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. ગાંધીનગર અને અન્ય શહેરોમાં ફિઝિક્સવાલાહના હોશિયાર વિદ્યાર્થીઓએ વિજયયાત્રા 2025 થકી તેમની સફળતાની ઉજવણી કરી હતી. વિજય યાત્રા એ જેઈઈ એડવાન્સ્ડના પરિણામોમાં ટોચની કામગીરી કરનારના સન્માનમાં વિદ્યાર્થીઓને રેલી છે. ફિઝિક્સવાલાહના સંસ્થાપક અને સીઈઓ અલખ પાંડેએ જણાવ્યું કે, જેઈઈ એડવાન્સ્ડ 2025 ક્લિયર કરનારા સર્વ વિદ્યાર્થીઓને અભિનંદન. તમારી એકાગ્રતા, સ્થિતિસ્થાપકતા અને કટિબદ્ધતા એકધાર્યું શીખવાનો જોશ દર્શાવે છે. પીડબ્લ્યુમાં અમારો ધ્યેય એવી પ્રણાલી નિર્માણ કરવાનો છે, જે સર્વ પાર્શ્વભૂના વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ સાથે તેમના શૈક્ષણિક લક્ષ્યો હાંસલ કરવા માટે સ્પષ્ટતા, સાતત્યતા અને પહોંચને અગ્રતા આપે છે. શૈક્ષણિક સંસ્થા તરીકે અમે શિક્ષણ જે રીતે અપાય છે તેમાં સુધારણા લાવવા માટે કટિબદ્ધ છીએ. ફક્ત પરિણામ નહીં, પરંતુ લાંબા ગાળાની શૈક્ષણિક ઇક્વિટીમાં પ્રગતિ કરવા માટે અમે કટિબદ્ધ છીએ. અને જેઓ આશા રાખતા હતા તેવા પરિણામ નથી આવ્યા, તેમને માટે આ વધુ લાંબા પ્રવાસમાં ફક્ત વધુ એક પગલું છે.
મારું નામ પટેલ ક્રિશિવ છે અને મેં ફિઝિક્સવાલામાંથી મારી જેઈની પ્રિપેરેશન કરી છે અને હું કલોલ રહું છું, જ્યાંથી ફિઝિક્સવાલા હું અપડાઉન કરતો હતો. સવારની બેચમાં હું જેઈની તૈયારી કરતો હતો. ઘરેથી મારા પેરેન્ટ્સનો બી આ જેઈની જર્નીમાં મારો ફૂલ સપોર્ટ રહ્યો હતો અને ફિઝિક્સવાલાની બધી ફેકલ્ટીએ મારા જે બી પ્રોબ્લેમ આવતી કે ડાઉટ આવતો, બધે જ સપોર્ટ કર્યો હતો. જે બી ફેકલ્ટી હતી, હર્ષ સર છે, જીમી સર છે, મારા જે અમિત સર છે, કરણ સર છે, એ બધાએ મને જ્યારે જ્યારે જરૂર પડી ત્યાં સપોર્ટ કર્યો અને પીડબ્લ્યુની મોડ્યુલ્સ ને ક્લાસ નોટ્સ એ મારા માટે સફિશિયન્ટ હતા. મારો રેન્ક કોમન રેન્ક લિસ્ટમાં 686 આવ્યો છે અને જનરલ ઈડબ્લ્યુએસમાં 46.
હર્ષ સોની છે અને હું એસોસિએટ સેન્ટર હેડ છું પીડબ્લ્યુ ગાંધીનગર વિદ્યાપીઠનો. આ વર્ષે અમારા છોકરાઓએ, પીડબ્લ્યુ ગાંધીનગર વિદ્યાપીઠના સ્ટુડન્ટ્સે બહુ શાનદાર સ્કોર, બહુ શાનદાર રિઝલ્ટ મેળવ્યું છે. જેઈઈ એડવાન્સ્ડ 2025ની અંદર ગાંધીનગર સિટીના ટોપર તરીકે ક્રિશિવ પટેલ એઆઈઆર 686 અને ઈડબ્લ્યુએસ રેન્ક 46 સ્કોર કર્યો છે. એના સિવાય રુદ્ર પટેલ અને એના જેવા બીજા more than four students below 10,000 રેન્કથી score મેળવ્યો છે જેઈઈ એડવાન્સ્ડ 2025ની અંદર. આ જે રિઝલ્ટ છે, આ ફિઝિક્સવાલાનું ફર્સ્ટ 2 યર બેચનું એક શાનદાર રિઝલ્ટ છે, જે dedication, determination and consistency show કરે છે પીડબ્લ્યુ ગાંધીનગર ટીમની.